નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, કાયમી શિક્ષકોની ભરતીને લઈને ખૂબ જ મોટા સમાચાર આવી ચૂક્યા છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. હજારો ઉમેદવારો દ્વારા ગાંધીનગરની અંદર આંદોલન કરી અને કાયમી શિક્ષકોની ભરતી કરવા અંગે માંગ કરવામાં આવી હતી. આ વિદ્યાર્થીઓનું અને ઉમેદવારોનું જે આંદોલન હતું એ સફળ થઈ ચૂક્યું છે અને ગુજરાત સરકાર દ્વારા કાયમી શિક્ષકોની ભરતી કરવા અંગેની જે જાહેરાત કરવામાં આવી છે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે H N G U Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે સાત હજાર પાંચસો કાયમી શિક્ષકોની ભરતી થશે. એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં સાત હજાર પાંચસો કાયમી શિક્ષકોની ભરતી થશે. આ જ્ઞાન સહાયકની વાત નથી, અગિયાર મા અગિયાર માસ આધારિત કરાર ભરતીની વાત નથી, પરંતુ કાયમી શિક્ષકોની ભરતી ભરતીની વાત છે. ધોરણ નવ દસ, ધોરણ અગિયાર બારની અંદર સાત હજાર પાંચસો કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવનાર છે. ટાટ વન અને ટુ ક્લિયર ઉમેદવારોમાંથી થશે પસંદગી. એટલે કે જે ઉમેદવારો પહેલેથી જ ટાટ વન અને ટાટ ટુની એક્ઝામ પાસ કરેલી છે એ ઉમેદવારોમાંથી જ પસંદગી કરવામાં આવશે. ત્રણ માસની અંદર પ્રક્રિયા શરૂ થશે. એટલે કે જે આની આ પ્રક્રિયા છે એ ત્રણ માસની અંદર અંદર જ શરૂ કરી દેવામાં આવશે અને ધોરણ નવથી બારની અંદર કુલ સાત હજાર પાંચસો કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવનાર છે. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલની જાહેરાત, પ્રાથમિક શિક્ષકોની ભરતીના નિયમો બની રહ્યા છે. નિયમો ફાઇનલ થયા બાદ ભરતીની જાહેરાત કરવામાં આવશે. એટલે કે ધોરણ નવથી બારની અંદર સાત હજાર પાંચસો કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવનાર છે. આ ઉપરાંત પ્રાથમિક શાળાઓની અંદર પણ કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવનાર છે, જેના નિયમો અત્યારે બની રહ્યા છે. પ્રાથમિક શિક્ષકોની ભરતીના નિયમો બની રહ્યા છે. એટલે કે છેલ્લા ઘણા સમયથી પ્રાથમિક શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી, એટલે એના માટેના જે નવા નિયમો છે એ બની રહ્યા છે. નિયમો ફાઇનલ થયા બાદ ભરતી કરવામાં આવશે. જ્યારે પ્રાથમિક શિક્ષકોની જે ભરતી છે એના નિયમો ફાઇનલ થઈ જશે એના બાદ એની ભરતી પણ કરવામાં આવનાર છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર સાત હજાર પાંચસો કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવી છે એના વિશે અને પ્રાથમિક શાળાઓની અંદર પણ કાયમી શિક્ષકોની જે ભરતી કરવામાં આવનાર છે એના વિશે વાત કરી છે. Thank you thank you so much for watching.